હેલો મેમ, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. હા, જય શ્રી કૃષ્ણ.
You just speak જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ભૂતડાઓને સંગે લાયો.
जोर लगाकर आयशा जीतेंगे आयशा. હવે આમનામ ને આમનામ, હવે આમનામ રહેજો, આ બ્લોગ ચાલુ તો. હાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ફરી એકવાર તમારું બધાનું અમારા ન્યૂ બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. ફરી એકવાર આવી ગયા છીએ અમે અમારા ન્યૂ ન્યૂ એના ઈ જ તે અંદાજ ઉપર. અને આજે છે 8 માર્ચ, વિશ્વ મહિલા દિવસ. એટલે કે આજે તમને ખબર પડશે કે એક સાથે બધી મહિલાઓ ભેગી થાય તો શું શું કરી શકે. તો તમારે જોવું હોય તમારા બ્લોગની સાથે કન્ટિન્યુ બન્યા રહેજો. અને અત્યારમાં હું તો થઈ ગઈ છું કમ્પ્લીટ તૈયાર, કારણ કે આપણે આમાં તૈયાર બહુ થવાનું છે નહીં, કારણ કે જ્યાં જ્યાં લોકો આવવાના છે ને એને આપણે બધાને જોવાનું છે, એટલા માટે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે આજે. તો કાંઈ નહીં, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. આપણે મીનુ તો તૈયાર થાય છે, તૈયાર થવા નહીં કરવાનું લઈ આવી જાય તો એને માથું ઓળવાનું બાકી છે. અને હું થઈ ગઈ છું તૈયાર. મારો થેલો જો બે મોઢા ખોલીને બેઠો છે અને એને તૈયાર થવાનું. આ એક તો અહીંયા બ્લાઉ ક્યાં ગઈ? તારે આવવાનું છે? ઓ લુલુ, નિશાળ જવાનું છે. આ નિશાળ પેલી હો ભાઈ. જો જાનું, તારે આવવાનું છે? કાંઈ નહીં, મારા કાનાને આજે છે ને બા પાસે મૂકીને જવાનું છે. કાના, આવવું છે? આવવું? જાનુડીની જેમ વેન નહીં કરતા હો કાના, હો કાના. રૂપારા રૂપારા નહીં નહીં ખાવ પણ હો મસ્તી મસ્તી ના. જાનુડી હાંસવશે આજ કા જાનુ? બસ પહેરી લીધો બેરખો. હવે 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 કોઈ નહીં કાંઈ કે. હવે આ તૈયાર થાય છે એટલે પછી આપણે વાત. મમ્મી હાવણો લઈને મંડાણા છે. જો આવ્યો ફોન. તો કાંઈ નહીં ફ્રેન્ડ્સ, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, તમને મજા આવશે. આજે 8 માર્ચ, વિશ્વ મહિલા દિવસ, કે મહિલાઓ શું શું કરી શકે છે આ મને નથી ખબર હો. આપણે જોવાનું છે. તો ચાલો સાથે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ભગુ હવે નીકળી જશે. ભગુ ટાટા કીધે, ભગુ ટાટા કીધે, ભગુ ટાટા. જાય લા ભામ ઊભી એમ છે. ચાલો હવે અમે નીકળી જશે. હવે આગળ જઈને જોઈશું આપણે કેટલી મહિલાઓ ભેગી છું એમ. બરાબર? તો ચાલ, અહીંયા નહીં, અહીંયા બોલે રાત ભલે ને થોડી ગમતી હોય. જો તો મીનુ હામી. હા, ટાટા કીધે ભગુ, ટાટા ભગુ, ટાટા કીધે ભગુ, ટાટા કીધે ભગુ, ટાટા કીધે, ટાટા. હાલો ફ્રેન્ડ્સ, સાથે રહેજો. તો અમે બેસી જશે અત્યારે બોલેરામાં. કેવિન મારા ખોળામાં બેસી ગયો, કેમ કે મમ્મી થાય છે હું, એટલે ઈ ન્યા બેઠા છે.
વોમિટ થાય, વોમિટ.
વોમિટ થાય છે એન મમ્મીને, એટલે ઈ અહીંયા બેઠા છે. અને આ રહ્યા સૌ ફૂઈ. કા કેમ છે તમારું મોઢું? કેમ ઝૂમ છું? મને ઈ ન ખબર પડે. મોટું મોઢું પાડીને ઝૂમ છું આમાં તમારું. હે, તો હવે હરખું છું.
મીટિંગમાં ને એટલે.
હે?
અમે જાય છે મીટિંગમાં એટલે.
હા, ચલો, કયો દિવસ છે?
આજ વિશ્વ મહિલા દિવસ કયો?
મહિલા દિવસ. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ.
હા, જામ ભગુ જા ભગુ. હા, પણ કેવી મજા આવે. એટલે બહુ તડકો લાગ્યો.
જ્યાં બધા બોલેરા સાતા થશે, આ બધા આપણે ક્યાં ભેગા થયા.
આમ તો બોલર આવે છે આ બધા. આજ ખબર પડશે કેટલા ભેગા થાય. આજ મહિલાઓ ધાંધલ કરવાનું છે બધું. તમે જોઈ આજ મહિલાઓનો પાવર બધું. કાંઈ નહીં ફ્રેન્ડ્સ, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. બહુ તડકો લાગે છે અને બહુ મજા આવશે.
ને બહુ મજા આવશે.
ઠેઠ સુધી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. તો જો મિત્રો, અમે આવી ગયા છીએ અહીંયા ગેટની બહાર. તો જો આ છે સ્વાગત દ્વાર, આપનું હાર્દિક સ્વાગત કરે છે. જો વિધુન મોઢું તો ઉતરી ગયેલું છે. અહીંયા આવીને વિધુન મેકઅપ કરવો પડશે ત્યારે થાય, ત્યાં સુધી મેળ નહીં આવે. સારું, જો ફ્રેન્ડ્સ, બાયું જોઈ પેલા. હા, લીધું ને તે? સારું.
ડોક્ટર બકુલ ત્રિપાઠી.
આ જોવો અહીંયા તમે ખાલી માણસો જુઓ. વાહ, હજી તો અડધું માણસ આવ્યું, અડધું હજી બાકી છે. તો ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. એટલા નોખા અહીંયા વી આવ્યા. જો અમે એટલા એટલા નોખા વી આવ્યા અહીંયા સાયો પકડીને બેહવા, કારણ કે ત્યાં નારી શક્તિ, જ્યાં નારી બોલતી હોય ત્યાં પછી કાંઈ વારો કોઈનો આવે નહીં.
ભગવાન.
એટલે આમ થોડીક હતી, મેં કીધું આપણે નથી બોલવું, એ બધાને બોલી લેવા દઈએ. એટલે અમે બેહવા ગયા. જો આમ અહીંનું લોકેશન એક નંબર છે. પછી જો કાંઈ નહીં, એક અબળખા એવી રહી જશે કે આ જે અમેરિકન જે ભૂરિયું આવ્યું છે ને એની આપણે વિડીયો નહીં બનાવે, કેમ કે એ આવે જમશે અને વેચ્યું થઈ જવાનું છે. એટલે કાંઈ નહીં, એટલે ભગુન મેળ આવી ગયો છે.
ભગુ જુઓ, ભગુ પેલા.
ખુરશી મળી ગઈ અમને. ખુરશી તડકે મળતી હતી અહીંયા, અમે અહીં બેસી ગયા છીએ હવે અત્યારે.
ડોર ટુ ડોર એટલે ઘરે ઘરેથી કચરો એકઠો
એટલું માણસો છે. હવે આન પછી અંદર આપણે આવીએ ન આવી કઈ ખબર નહીં.
મુક્ત આપણે થઈએ એ અભિયાનમાં આ બધી જ મહિલાઓ જોડાયેલા છે અને એ સંદર્ભે આપણે આજે એમને સન્માન કર્યા છે.
જો.
હજુ
જો તો અહીંયા આટલું ડેકોરેશન કરેલું છે.
કેવી રીતે આપતા છે સરકારશ્રીનો પૂરેપૂરો લાભ લઈ સરકારશ્રીનું જે ફંડ આવે છે, તમને બધાને ખબર
સાંભળવા મળશે કે અમારા અહીંયા બે ત્રણ ભૂરિયું અમેરિકન આવ્યું છે, એ બોલે છે અને અવાજ કઈ સમજાતો છે નહીં. અમે વી આવ્યા ટેસ્ટથી આગા. ભગવાન બધાને નોખા લે.
અંગ્રેજીમાં.
અને અહીંયા કઈ રિઝલ્ટ આવતું છે નહીં, એટલે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો જ્યાં સુધી પૂરો ન થાય ત્યાં સુધી. છેલ્લા લાઈક તો આપતા જ જજો. તોય તે. સાકુ છે ને ઓઢણી લેવા આવી છે.
અને તમારી સાથે વાતચીત કરવાનો મોકો મળ્યો એ માટે હું આભારી છું.
જેની બોલે તો હમણે મન પૂછીને કે ન લેતી. તને લેવાનો તો ને તારે શું લેવાનું? એને લેવાનું શું છે ને લે શું છે?
કોટન ના.
જો તો એમાંથી કઈ ઓઢણી સારી છે કે? કઈ ઓઢણી સારી છે કે?
કોઈ પણ મહિલાને પોતાના ધંધામાં સફળતા જો મળવી જોઈએ અથવા જોઈતી હોય,
ઓઢણી ને હા આને સારી
વ્હાઈટ
ત્રણ ચાવી એમણે બતાવી છે.
એને આ બાજુ.
એક તો એજ્યુકેશન, શિક્ષણ જવું જરૂરી છે.
એવો ડ્રેસ છે તારે?
કમિટમેન્ટ, આ કરવું જ છે અને કરવા માંગુ છું અને
ડ્રેસ નથી પણ
માથે નાખ તો.
કરીશ જ. અને ત્રીજું છે એના માટે પ્રયત્ન.
હા,
પ્રયત્ન બધો છે, તમારા પ્રયત્ન તમને ના આવડતો બીજા બધા શીખીને કરવાનું.
મસ્ત લાગે પણ હો. મમ્મીને બતાય તો પેલા ડ્રેસ હોય તો લેવાય હો સાકુ.
ડ્રેસ તો છે.
કેટલા વાળી છે?
આનું
તમે જે કામ કરો છો એનાથી મને બહુ જ આનંદ થયો, હું પ્રોત્સાહિત થઈ છું અને આવું જ કામ તમે ચાલુ રાખો એવી હું આશા રાખું છું.
દે દે. હમ હમ કઈ નહીં, સાકુનું તો આવું હેલા જ કરશે થોડો. આપણે આપણે આપણી જગ્યા ભેગા થઈ જાય. કેટલા બધા માણસો છે તો. કેમ છો? જય શ્રી કૃષ્ણ બોલે છો. બોલે આને મેં ઓઢણી લેવા, આને તે ઓઢણી લેવા મોકલી. તને કહું, આને ઓઢણી લેવા મોકલી, એક ઓઢણી 100 રૂપિયા.
હા,
કેમ લેવી? કેમ લેવી બોલ? આ ભાઈ એમ નહીં, એને એમ થાય મને લેવા નથી દેતા.
હું થોડી લઉં, હું કઈ થોડી લઉં.
હે,
એ મારો ફોન કરી.
કાંઈક બોલ બ્લોગમાં.
હું બોલું?
ઓઢણી લેવી હતી ને?
ઓઢ નથી લેવી.
હારો હાલો, જમી આવીએ, વારો આવી જાય જલ્દી.
મારા શીતલ માસીને છે ને
કાંઈ નહીં, હાલો પેટ પૂજા કરી આવીએ ત્યાં સુધી. આરંભ થઈ ગયું છે. જો
દાદા થઈ ગયા ને પછી આવે ઈ કે આડી.
આ તો પાપડ લઈ આવી સવી. કેટલા બધા આમ જો, કેટલા બધા પાપડ લઈને આવી સવી. આમ તો જો
લે માં થોડી
કેટલા બધા સવી પાપડ લઈને આવી.
તમે ભાત પીરસતા મારા હાથમાં ડીશ પકડાયું છે.
લે લે, તો સાસની ત્રણ ચાર લઈને આવવાની. સાસનો ગ્લાસ એમાં મૂકીને લાવવાની જરૂર હતી. આમ જો તો, ઓહો ભગુ, આ ભગુ તને મજા આવી ગઈ? ભગુ જાગી હોત ને ગઈ. આમ જો રે, અમર તો પીરહવા ચડી ગઈ હતી, બધાને ભાત દેતી તેઓ પણ. ઓહો
હવે બે ઘટતા.
આમ જો બધાની બે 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 બે, આ બે, આ અહીં વચમાં ત્રણ છે. એ હું ત્રણ નથી લાવી. આ મને ડાંગ ચડાવવામાં તમે બધા ત્રણ છે. કોક જોયે, હા એમ નહીં, કોક જોયે તોય કે આમ જો મેં મારા સંભારો કેટલો નખાયો. હે હે આપણે આ બધું સાચું છે. તો કાંઈ નહીં ફ્રેન્ડ, ચાલો આ બધા ને પાછું કૂદકા મારવા. ઓલી ભૂરી હારે લેવાના શું હોય? ભૂરી હારે તો ડિસ્કો કરવો જ છે. હે, શું કરવાનું છે?
માણા વયા નો જાવ.
ફોટો પડાવવાનો છે, ફોટો જ પડાવવો જ છે, બીજું ગમે એ થાય. આજ તો એને રાધાકૃષ્ણ બોલાવવાનું છે. રાધા કૃષ્ણ બોલાવવાનું. આવજો.
લેવા આવીને.
કાંઈ નહીં, હાલો ફ્રેન્ડ્સ, બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. બન્યા રહેજો કરી કરીને આપણે ભૂરી લેવાની. જો હા ન્યો એ એક અહીંયા છે. સીધ સામે સામે. હાલો ત્યાં ઉપર ઉપર હાલો ઉપર.
નીચે જા.
કેટલો હરખ છે આને, આમ તો જો કેટલો હરખ છે. ઓલા ભાઈને કોઈ એક બે ભૂરિયા.
મારે બાપા વાંહે
હા તો બ્લોગમાં
દયા
અહીંયા જ રાખજે. એસી નો પવન આવે. ઈ તો કહું અહીંયા થારો પવન. અરે ઘડીક થાય માગડે ફોટો ની જય શ્રી કૃષ્ણ બોલાવો.
નાની આઈ નામ નહીં બક્સા.
હેલો મેમ, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. હા ma'am, hello ma'am, hello ma'am, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
You just speak Jai Shri Krishna.
જય શ્રી કૃષ્ણ.
Jai Shri Krishna.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. એટલે સૌ તમને ફોટો ન પાડવા દીધો પૂરી અરે
નહીં
એટલી ગળદીમાં ઊભા થા બાપા, કાંઈ વાંધો નહીં. રેખા તારી પૂરી દેતો રેખા.
મતલબ
હાલ પૂરી જા, પૂરી ના ફોટો પાડ લે. ઓ લો ફોટો પાડ દે. લે જો કેવી હારી પૂરી. ઓલી દાંત નો કાઢે તા ફ્રીમાં દાંત તો કાઢે. કેવી પૂરી છે આમ જો તો. જો બસ જો. હાલ આ કેવી મસ્ત સરસ પૂરી છે અમારી. બે સોટલી વાળજો એટલે ઓલી પૂરી નહીં કામ આવે. આ મસ્તીની પૂરી છે જો. ને રમતે નહીં તમારે રમે છે જો પૂરી. તમે ખુશ છો ને હવે ફોટો પડાય?
બહુ ખુશ છું.
જો એ રેખા હવે તારી ભૂરી હારે રહીને ખુશ છે હો.
માર પૂરી યારે તો હારા હારા.
કા તમે તમારામાંથી બધા કોને કોને ફોટો પાડ્યો ભૂરી હારે?
કોઈ નહીં અમે વીઆઈપી માં જમવા ગઈ છે, આવે છે હમણાં.
નેતા
હમણાં મારે પાડવાનો જ છે ભૂરી હારે ફોટો.
પાડવાનું છે ને પીસા ખેંચી લેજો પણ પાડી તો લેજો જ તે.
હા ઓલે ફૂલડું રાખ્યું એની હારે જ પાડવાનું છે.
એ આ જાઓ, હાલો ફોટો પડે છે, ઉભા રહી જાઓ. હાલો બધા ગોઠવાઈ જાઓ. હાલો બધા ગોઠવાઈ જાઓ.
લાડુ મને બોલાવે
હાલો ચી
મળી લાડુમાં મળી લાડુમાં
હવે આમનામ ને આમનામ, હવે આમનામ રહેજો. આ બ્લોગ ચાલુ તો
લાડુમાં લો બ્લોક ચાલુ છે.
આમનામ રહેજો, બ્લોગ ચાલુ છે.
લાડુમાં એક ફોટો તારી માં ના.
વિધુન હલવાઈ જાવ.
Very good. 1 2 3. Chikki chikki bam bam, chikki chikki bam bam, chikki chikki bam bam. 1 2 3. જલ્દી પાછળ ગાડીઓ પસાર કરો. 1 2 3. ચીકી ચીકી બમ બમ, ચીકી ચીકી બમ બમ. જલ્દી બહેનો, ગાડીઓ પસાર કરો.
હજી છે, હજી લાંબી લાઈન છે. લેતો હોય તો બાઈક તો.
जोर लगाकर आयशा जीतेंगे आयशा। चलो स्टार्ट, 1 2।
નીકળી જાય અમે કૂદકા મારી મારીને હવે ઘરે જવા. તો જુઓ, થેલા બેલા કરી લીધા છે ચાર.
હાય, ગરમી.
હા, ગરમી તો બહુ છે. અમાર ભગુઈ તૈયાર થઈ ગઈ જો ઘરે જવા હાટું. ઈ પછીના કપડા બદલી નાખ્યા અમાર ભગુએ. એન્ટ્રીમાં આવી ગઈ. આ ઓલા લોકોને બસ વહી ગઈ કે નહીં? હાલો ફ્રેન્ડ્સ, હવે ઘરે પહોંચી જાય. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. માટે મંગાવી છે ગુલ્ફી. તો મારી પણ તો અમે બધાએ ખાઈએ અત્યારે હવે ગુલ્ફી. દોડીને આવી, દોડીને આવી છે થોડો થોડો બ્લોકમાં. આ બધાએ ગુલ્ફી મંગાવી છે. જો હવે એક જ કલર.
મને ખવડાવો ગુલ્ફી.
અલે લે, તમે નથી મંગાવી કે ખાઈ ગયા?
નહીં, અમે ખાઈ લીધી.
આમ જો કેવું બધા ગુલ્ફી ખાય હવે ટાઢું ટાઢું. આ એક તો ઉનાળો છે એમને, એક તો ઉનાળો છે ને એમાં બધા આ કરસાળ છે ને, કરસાળના રોડ ઉપર ઊભા રહીને બધા અમે ગુલ્ફી ખાઈ.
ખાવું જ પડે. હા.
આમ જો, મેં તો મોઢામાં નથી નાખી.
તો ગાઈસ, મારે આજે મંગળવાર છે ને આ બધા મને પાણી ચડાવે છે.
ગાઈસ જો, આ તો આ તો ખવાય, મંગળવાર હોય તો આ ખવાય.
નહીં નહીં.
હાસુ, આ બરફ જ આવે ખાલી. હારું હાલો તો ફ્રેન્ડ્સ, હવે ઘર ભેગા થાશું બધાય. જો બરાબર ને?
નહીં, એવું નહીં હોય, એવું નહીં.
કાંઈ નહીં, હાલો ફ્રેન્ડ્સ, ઘરે મળશું હવે. બોલેરો બ્લોગ બનાવ્યો છે મેં અને પહેલી વાર બોલેરામાં બેઠી છું. તો જો અમે હવે ઘરે જઈએ છીએ. જો આ તો કેવો ટીંગાણો અહીંયા. જો બાયું બેહી જોઈએ નિરાંતે. જો એની વાતો હાલે છે. હવે ઘેર જઈને વાતો હું બનાવવાનું છે ને એ વિચાર કરે. બપોરનું તો જમી લીધા, અત્યારમાં સાંજે હું બનાવવાનું છે ને એનું ડિસ્કશન હાલે છે. હું બનાવવાનું છે સાંજે? બપોર તો જમી લીધું, સાંજે હું બનાવવાનું છે? હે સૌ કોઈ હજી દાળ ભાત ને ધરાવવાનું તમે નહીં તો કોણ હાટું? કોણ હાટું? હવે બાઈ શું કામ લાવ્યા? આપણે બાઈને કહેવાનું બનાવી નાખ. ઓયમાં આવી આવું હોવી જોવે. તમારે જેવી હાહુ પણ મળવી પડે હો બધાને. ભાવે નહીં તોય પણ હું બનાવી નાખું, હાલ છે. કેમ પણ હું બનાવશો? સારું હાલો ફ્રેન્ડ્સ, હવે ઘરે પૂગી બ્લોગનું એન્ડિંગ કરશું હવે.